આજે પંદરમો દિવસ થઈ ગયો, આપણે હાફ વે પહોંચી ગયા છીએ અને જે લોકોએ રોજ પ્રેક્ટિસ કરી હશે, આઈ એમ શ્યોર કે એમની લાઈફમાં કંઈક ને કંઈક નાનું મોટું મેજિક થયું જ હશે. તો આવો સ્ટાર્ટ કરીએ આજની પ્રેક્ટિસ. તો આજની પ્રેક્ટિસનું નામ છે મેજિકલ ડે. આ બધા સરખા શબ્દને સરખી પ્રેક્ટિસ લાગતી હશે કદાચ સાંભળતા હશો તો, પણ નહીં, દરેકે દરેક પ્રેક્ટિસ થોડી થોડી અલગ છે અને દરેક પ્રેક્ટિસનું એક અલગ ઇમ્પોર્ટન્સ છે. આગળ આપણે મેજિકલ મોર્નિંગ કરેલી હતી, એટલે કે સવારે ઉઠીને રેડી થઈએ ત્યાં સુધી દરેકે દરેક વસ્તુ માટે ગ્રેટીટ્યુડ કર્યું હતું. હવે આપણો આખો દિવસ, આપણો આજનો આખો દિવસ ખૂબ સરસ જાય તેના માટે કઈ રીતે મેજિકલ પ્રેક્ટિસ કરવાની છે. તો જ્યારે તમે દિવસની શરૂઆત કરો, ઓર એલ્સ ઘણા લોકોને આખા દિવસનું ટુ do list બનાવવાની આદત હોય, તો તમે ટુ do list બનાવેલું હોય તો તમને ખ્યાલ છે કે આજનો આખો દિવસ કઈ રીતે જવાનો છે, શું શું કામ પતાવવાના છે. ઘણા લોકોને આદત નથી હોતી લખવાની, પણ મગજમાં હોય છે કે આજે મારે આ કામ છે, તે કામ છે અને એ બધા કામો હું આજે દિવસમાં કરી લઈશ. એની સાથે સાથે રૂટીન હોય છે કે જે બધાની જ લાઈફમાં હોય છે, હાઉસવાઈફ હોય, વર્કિંગ હોય, બિઝનેસ હોય, બધાને જ. તો આ રૂટીન સાથે દિવસ કેટલો સરસ જાય, મેજિકલ જાય તેના માટેની પ્રેક્ટિસ છે. તો આ પ્રેક્ટિસ કરવાની કઈ રીતે છે? જ્યારે તમે સવારે ઉઠો ત્યારે આપણી જે દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને લખવાની છે તે પ્રેક્ટિસ કરો. પછી એની સાથે જેમ જેમ દિવસમાં તમે દરેક વસ્તુઓ ટચ કરો છો, યુઝ કરો છો, તેની મોર્નિંગની ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ કરો. ત્યાર પછી સમજો કે તમે બ્રેકફાસ્ટ કરી લીધો છે, ઓર એલ્સ એની પહેલાં તમે આખા દિવસને વિઝ્યુલાઇઝ કરો આંખ બંધ કરીને કે હવે હું આ કરીશ, તે કરીશ. એક એક કામને વિઝ્યુલાઇઝ કરો અને એમાં ફક્ત એડ કરવાના છે magical word thank you, thank you, thank you. For example, આજે માર્કેટમાંથી વસ્તુઓ લેવા જવાની છે. ઘણા લોકો મોલમાં લેવા જતા હોય, ઘણા લોકો માર્કેટ આસપાસ લેવા જતા હોય, શાકભાજીવાળાને ત્યાં કે કોઈ કરિયાણાવાળાની દુકાનને ત્યાં કે પછી તમે સુપર માર્કેટમાં જાઓ છો. તો આ એક એક્ઝામ્પલ આપું છું, આ લેવા જવાના છે. તો હવે આના માટે કઈ રીતે thank you કરી શકાય? તો એ વસ્તુઓ જે જે લેવાની છે તે જો તમે લિસ્ટ બનાવેલું છે તો તમે સામે રાખી શકો છો, ઓર એલ્સ એમ જ યાદ કરી શકો છો કે હું સુપર માર્કેટ જઈ રહી છું, thank you, thank you, thank you, કે જઈ રહ્યો છું, thank you, thank you, thank you. મને જે જે વસ્તુઓ જોઈ છે તે બધી જ મળી ગઈ છે. કાઉન્ટર પર મારો તરત જ, એટલે કે બિલ કાઉન્ટર, ઘણી બધી વખતે તમને ખ્યાલ હશે કે મોલમાં બિલ કાઉન્ટર પર ટર્ન આવતા લાઈન લાગેલી હોય છે અને એ લાઈન જોઈને ઘણી વખત મૂડ બગડી જતો હોય છે. તો એ વિઝ્યુલાઇઝ કરવાનું છે કે બધી જ વસ્તુઓ મળી ગઈ છે, ફટાફટ કામ થઈ ગયેલું છે, ઘરેથી સુપરમાર્કેટ સુધી પહોંચતા મને કોઈ ટ્રાફિક નથી નડેલો. પણ આ શબ્દો નથી બોલવાના કે ટ્રાફિક નથી નડેલો, આપણે ખાલી શું બોલવાનું છે? Thank you, આજે સુપરમાર્કેટનું કામ ઇઝીલી ફટાફટ પતી ગયું છે. અને એ જે ઇઝીલી ફટાફટ પતી ગયેલું છે બોલીએ ત્યારે એની સાથે સાથે બોલવાનું છે કે આ જેટલી જેટલી વસ્તુઓ જોઈએ છે તે મળી ગઈ છે, બિલ કાઉન્ટર પર મારો ફટાફટ ટર્ન આવી ગયેલો છે, મેં બિલ પે કરી દીધેલું છે, મને ઇઝીલી પાર્કિંગ મળી ગયું છે અને હું ત્યાંથી લઈને ઘરે પહોંચી ગયેલી છું. આ જ વસ્તુઓ એક એક્ઝામ્પલ આપ્યું. આવા આખા દિવસના દરેકે દરેક કામ માટે જે તમને ખ્યાલ છે કે આજે આપણે કરવાના છીએ તેના માટે એડવાન્સમાં thank you કહી અને આંખ બંધ કરીને ફીલ કરવાનું છે. તમે પાંચથી સાત મિનિટ આ પ્રેક્ટિસને જ્યારે આપશો ત્યારે તમે ફીલ કરશો અને આ રોજે જ્યારે કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે લાઈફમાં કેવા મેજિક સ્ટાર્ટ થાય છે. તમને ઇઝી પાર્કિંગ મળવા લાગશે, તમને ટ્રાફિક નહીં નડે. ઘણી વખતે સવાર જ્યારે આપણી ઉગે ત્યારે મૂડ ખરાબ હોય તો પછી એની ઇફેક્ટ આખા દિવસના કામ પર રહે છે. સિમ્પલ કહું, રસોઈ બનાવતી વખતે પણ એ વસ્તુ થાય છે. ફિમેલ છું અને ફિમેલ આપણા ફોલોઅર્સ બહુ બધા છે એટલા માટે એક્ઝામ્પલ ખાસ કહું છું કે ઘણી વખતે રસોઈ બનાવતી વખતે પણ એની અસર દેખાતી હોય છે એ ખરાબ મૂડની. તો શું કામ આવું આખો દિવસ જવા દેવાનું? અને એટલા માટે જ આપણી મેજિક બુકની ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસમાં અલગ અલગ પ્રેક્ટિસ શીખીને પછી એને લાઈફનો પાર્ટ બનાવીને એ ગ્રેટિટ્યૂડના ઇમોશન્સથી જીવવાનું શીખીને આપણે આપણા દિવસોને વધારે ને વધારે સારા કરી શકીએ છીએ. તો રાત્રે જ્યારે આપણે ખરાબ મૂડથી સૂઈએ તો સવારે ખરાબ મૂડથી ઉઠીએ, સવારે ખરાબ મૂડથી ઉઠીએ તો આખો દિવસ ખરાબ જાય. શું આ સાયકલ તમે ફીલ કરો છો? તો આ સાયકલને કઈ રીતે સુધારી શકાય? સૌથી પહેલાં રાત્રે સૂતી વખતે આપણે જે મેજિક સ્ટોનની પ્રેક્ટિસ કરીએ છીએ તે કરીને સૂઈએ, એટલા માટે સવાર સારી ઉગે. છતાં પણ કદાચ સવારે એવું લાગે છે કે મૂડ નથી બરાબર, તો સવારે મેજિકલ મોર્નિંગ મોર્નિંગની પ્રેક્ટિસ, દસ બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને તેની પ્રેક્ટિસ, અને ત્યાર પછી જે હમણાં મેં કહ્યું તે મેજિકલ ડેની પ્રેક્ટિસ. તો મેજિકલ ડેની અંદર તમે આખું to do list or else આખા દિવસનું પ્લાનિંગ કે સવારે નાસ્તો કરવા કે નાસ્તો બનાવવાથી લઈને દરેકે દરેક વસ્તુઓને thank you, આ ખૂબ સરસ રીતે થઈ ગયું છે તેવું પ્રેઝન્ટ ટેન્સમાં બોલવાનું છે. Thank you, શાકભાજી લેવા ગયેલા, ખૂબ સરસ રીતે મારું કામ થઈ ગયેલું છે. સ્કૂલે ગયેલા, ખૂબ સરસ રીતે કામ થઈ ગયેલું છે. ફ્રેન્ડ્સ જોડે મળવાનું છે, thank you, friends જોડેની મિટિંગ ખૂબ સરસ રહી. કોઈ ગેટ ટુગેધર છે, કોઈ લગ્નમાં જવાનું છે, કોઈ પ્રસંગમાં જવાનું છે, બધાનું એડવાન્સમાં thank you અને ખૂબ સરસ રીતે એ કામ પતી ગયેલું છે તે જ્યારે તમે બોલશો અને ફીલ કરશો તો એકચ્યુઅલમાં આપણે એ બધી સારી એનર્જી આખા દિવસની એડવાન્સમાં એટ્રેક્ટ કરી લીધી છે.
એક એક ઇવેન્ટ યાદ કરજો અને કદાચ બની શકે અમુક વસ્તુ અચાનક થવાની છે, તો એ અચાનક થનાર વસ્તુ પણ તમને ડિસ્ટર્બ નહીં કરે. અચાનક થનાર વસ્તુઓ પણ જો તકલીફ વધારે હશે તો એ તકલીફ ઓછી થઈને તમારી સામે આવશે અને તેના માટે આખા દિવસની પ્રેક્ટિસ કરવાની હોય છે. રાત્રે કોઈને મળવાના છીએ, ડિનરનો કોઈ પ્લાનિંગ છે, બધી જ વસ્તુ, નાનામાં નાની વસ્તુ ઓબ્ઝર્વેશનમાં રાખશો અને અવેરનેસમાં રહેશો તો the magic બુકનો એકચ્યુઅલ પ્રેક્ટિસ તમે કરેલું છે તે તમારી લાઈફમાં ચેન્જ બતાવશે અને એ ગ્રેટીટ્યુડ તમારી લાઈફને એકચ્યુઅલમાં જાદુ બતાવશે. બુકની અંદર એમ જ નથી લખેલું, બહુ બધા લોકોએ આ પ્રેક્ટિસ કરેલી છે. મારો પોતાનો પર્સનલ લાઈફનો એક્સપિરિયન્સ છે જેના લીધે આ પ્રેક્ટિસ અત્યારે આપણે લાઈવ કરી રહ્યા છીએ. તો બસ આજની પ્રેક્ટિસનું આ જ હતું કે આખા દિવસનું પ્લાનિંગ કરો અને ત્રણે ત્રણ પ્રેક્ટિસનું કોમ્બિનેશન શું છે એ પણ મેં અત્યારે તમને કહ્યું છે કે રાત્રે મેજિક સ્ટોન, સવારે ઉઠીને ટેન બ્લેસિંગ્સ કાઉન્ટ, પછી મેજિકલ મોર્નિંગની પ્રેક્ટિસ અને ત્યાર પછી મેજિકલ ડેની પ્રેક્ટિસ. આ રોજનો આપણો રૂટીન જ્યારે બની જાય ત્યારે જુઓ કે તમારી લાઈફમાં કેવા જાદુઓ થવા લાગે છે. અને બીજું ખાસ એ કહીશ કે આટલું બધું કરવાનું એવું કદાચ જો ફિલિંગ આવતી હોય તો તમે એમ પણ આટલું બધું કરો છો, રાત્રે સુવા ટાઈમે અનવોન્ટેડ બિનજરૂરી વિચારો કરો છો, તો એની જગ્યાએ the magic રોકની પ્રેક્ટિસ કરી શકો છો. સવારે ઉઠીને ઘણી વખતે એવું થાય કે ક્યાં બધું કરવાનું, મૂડ ખરાબ હોય, કોઈ એવા લોકો કે જેની આપણી લાઈફમાં એકચ્યુઅલમાં કોઈ જરૂરત નથી તેવા લોકોના વિચારથી આપણે આપણો આખો ટોપ ફ્લોર ભરી દીધેલો હોય છે. તો બેટર છે કે આપણા ટોપ ફ્લોરને આપણે ભરીએ ગ્રેટિટ્યૂડથી. સવારે ઉઠીને આપણી પાસે એટલો જ ટાઈમ હોય છે, પણ એ જે વિચારો બીજી જગ્યા પર આપણે લઈ જઈએ છીએ જે બિનજરૂરી છે અને વિચારો કરવાથી કોઈ માણસ બદલાતા પણ નથી, સિચ્યુએશન પણ બદલાતી નથી, તો આપણે એવા વિચારો અને એવા ઇમોશન્સ આને એવું લખીએ કે જેના લીધે આપણી લાઈફ બદલાય. અને એટલે જ્યારે તમે આ પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરશો તો તમને ક્યારેય એવું નહીં લાગે કે હું બહુ બધું કરું છું, કારણ કે તમને કરવાનું ગમશે, ગમશે પછી રિઝલ્ટ આવશે, રિઝલ્ટ આવશે એટલે એ તમારી વે ઓફ લાઈફ બની જશે. તો આશા રાખું છું કે આ ત્રીસ દિવસની ગ્રેટિટ્યુડ પ્રેક્ટિસ તમને ખૂબ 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 હેલ્પ કરશે. તો આજની પ્રેક્ટિસમાં બસ આટલું જ છે. આવતીકાલે દિવસ સોળ મળીએ ફરીથી. ત્યાં સુધી good bye, have a nice day, take care.